હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે ગુવારનું શાક બનાવીએ છીએ. તેના માટે મેં અહીંયા સરસથી કાપીને ધોઈ અને કટિંગ કરી લીધું છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. અહીંયા આપણે બે ચમચી તેલ એડ કરીએ છીએ. અહીંયા મેં અઢીસો ગ્રામ ગુવાર લીધો છે, એટલે બે ચમચી તેલ લીધું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અહીંયા હું અજમાથી વઘાર કરું છું. અહીંયા મેં અડધી ચમચી અજમા લીધા છે, અડધી ચમચી હિંગ છે, અડધી ચમચી હળદર. હવે આપણે ગુવાર એડ કરીશું. અહીંયા આપણે લસણવાળી એક ચમચી ચટણી એડ કરીશું, એક ચમચી ધાણા જીરું એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આપણે તેને સરસથી મિક્સ કરી લેશું અને બે મિનિટ સાતળી લેશું. આવી રીતના બે મિનિટ આપણે રહેવા દેશું. પછી આપણે એમાં અડધો ગ્લાસ પાણી એડ કરીશું. છે અહીંયા આપણે એકદમ સરળ રીત બતાવી છે. હવે બે મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે એમાં એક કપ જેટલું પાણી એડ કરીશું અને ઢક્કણ બંધ કરીને ત્રણ વિસલ થવા દેશું. હવે આપણું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે અને હવે આપણે શાકને સર્વ કરી લઈશું. હવે આપણી ડીશ રેડી થઈ ગઈ છે. જો તમને મારું શાક પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.